વલસાડના કલ્યાણી બાગ વિસ્તારમાં વિકાસના નામે વિનાશના દ્રશ્યો સમાવ્યા છે. કરોડોના ખર્ચે બની રહેલી પાણીની નવી ટાંકી તૈયાર થાય તે પહેલા જ તેના પોપડા ઉખડીને પડવા લાગતા બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઉભા થયા છે. આ ઘટના બાદ આજે વલસાડનું રાજકારણ ગરમાયું હતું. વલસાડના કલ્યાણી બાગ વિસ્તારમાં નવી બનેલી પાણીની ટાંકીના પોપડા ઉખડીને પડવાની ગંભીર ઘટના બાદ આજે જનતાના ન્યાય માટે કોંગ્રેસ મેદાને આવી હતી. બાંધકામની અત્યંત નબળી ગુણવત્તા અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા ભૂખ હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું હતું. આ આંદોલન માત્ર તંત્ર આ આંદોલન બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને જવાબદાર અધિકારીઓએ સ્થળ પર દોડી આવવું પડ્યું હતું. અધિકારીઓએ આંદોલનકારીઓને લેખિત બાંયધરી આપી છે કે આવતીકાલે સવારે અગિયાર કલાકે આ ટાંકીનું કોર કટિંગ અને હેમર ટેસ્ટ કરી બાંધકામની ગુણવત્તાનું પરીક્ષણ કરવામાં આવશે. આ તપાસ દરમિયાન કોંગ્રેસના પ્રતિનિધિઓ પણ હાજર રહેશે, જેથી કોઈ ગેરરીતિ ન થાય. કોંગ્રેસ નેતાઓએ આ તકે આક્રમક ચેતવણી આપી છે કે જો આવતીકાલે અધિકારીઓ તપાસમાં કોઈ આનાકાની કરશે અથવા વાયદા મુજબ કામગીરી નહીં કરે તો આગામી સમયમાં અધિકારીઓના મોઢા કાળા કરી ઉગ્ર આંદોલન છોડવામાં આવશે. હાલ પૂરતી ભૂખ હડતાલ સમેટાઈ છે, પરંતુ આવતીકાલના ટેસ્ટિંગના રિપોર્ટ પર સૌની નજર રહેશે. વલસાડમાં કલ્યાણી બાગ ટાંકીના જોખમી બાંધકામ સામે કોંગ્રેસની લડત સફળ. અધિકારીઓએ કાલે સવારે અગિયાર વાગે અમારી હાજરીમાં ટેસ્ટિંગ કરવાની ખાતરી આપી છે. જો તંત્ર ન્યાય આપવામાં આનાકાની કરશે તો આંદોલન વધુ તેજ બનશે.
અત્યારે કોંગ્રેસની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે એમની સાથે એ નિષ્કર્ષ ઉપર આવ્યા છીએ કે કાલે સાફનું જે ભૂંગળું છે એમાં ત્રણ જગ્યાએ હેમર ટેસ્ટ થશે. એ લોકેશન એ લોકો જે ફાઇનલ કરે ત્યાંથી અને એક જગ્યાએથી કોર કટ થશે. જે કોર કટ છે તે તેમની હાજરીમાં સીલ થશે અને બધાનું રોજકામ થઈને સાઇન થશે. એ કોર કટ છે એ કોંગ્રેસના સભ્યો જે લેબ કે તે લેબ બરાબર આપણે એની હાજરીમાં ટેસ્ટ કરાવશું. અને આમાં કોઈનું પ્રેશર કે કોઈની ધાક ધમકીથી નથી. તમારી જે રજૂઆત છે એને ધ્યાનમાં લઈને અમે ટેસ્ટ કરાવવા માટે રેડી છીએ. હા, સીલ તમારી હાજરીમાં સીલ અમે તમારી હાજરીમાં સીલ મારી આપશું, બરાબર? તમે જે રીતે કહેશો એ રીતે, અને સીલ મારી અને તમે લેબની અંદર આપણે સબમિટ કરીશું એને.
ઓકે. આજે જે અમે ભૂખ હડતાલ પર બેઠા હતા તેની અમારી જીત થઈ છે અને આજે મીડિયા સામે જીયુડીસીના અધિકારીએ અંકુર પટેલ અને જે અહીંયાના સાઇટ સુપરવાઇઝર છે તેણે અમને બાંહેધરી આપી છે કે કાલે અગિયાર વાગે અહીંયાથી ઉપરથી અમે જ્યાં કહીએ ત્યાંથી એક એક કોર કટિંગ લેવામાં આવશે અને ત્રણ જગ્યાએ રેડિયો હેમર ટેસ્ટ કરવામાં આવશે અને એને અમારી હાજરીમાં સીલ મારીને આજે ગેરી નામની આપણી સરકારી અપ્રુવડ લેબ છે તેમાં મોકલવામાં આવશે. કોંગ્રેસ લડેંગે લડેંગે.
લડેંગે. હાલ અમે ભૂખ હડતાલ મફૂક રાખવામાં મફૂક રાખીએ છીએ, પણ જો કાલે અગિયાર વાગે આ લોકો પાછા આજે ચાર વાર ફર્યા છે તે રીતે જો ફર્યા તો પછી અમે આ લોકોની કોઈ પણ વાત નહીં માનશું અને જાહેરમાં આ લોકોના મોઢા કાળા કરશું. અને અમે કોંગ્રેસ સમિતિ ઉપર પણ વાત થઈ ગઈ છે, આખા ગુજરાતમાં બધે એ લોકોની કચેરીના ઘેરાવ થશે.